પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આવેલા એસટી બસ સ્ટેન્ડના પટાંગણમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેસ્ક્યુ એકેડેમીના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકાના અધિકારીઓ, એસટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના વિવિધ એસટી સ્ટેશનો ખાતે સફાઈ અભિયાન કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે શહેરાનગરના એસટી બસ સ્ટેશન ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અ, સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ એક જાગૃતિ રેલી પણ કાઢવામાં આવી હતી, જેમાં સ્વચ્છતા જાગૃતતા અંગેના પોસ્ટરો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ એકેડમીના વિદ્યાર્થીઓ, એસટી વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત મુક્ત જીવન Disaster Management and Rescue Training Academy તેમજ આઈએચઆરડીસીની ટીમ દ્વારા આજે શહેરા ડેપો ખાતે વૃક્ષારોપણ તેમજ સ્વચ્છ અભિયાન અંતર્ગત અ, એક રેલી કાઢવાનું આયોજન છે, જેમાં અ, લોકોને એક સારો સંદેશ આપવા માંગી છે સ્વચ્છતાને જાળવો. અને અમારી સંસ્થાની ટીમ દરેક અ, જાગૃતિ અભિયાનના કાર્યક્રમોમાં પણ ભાગ લઈએ છીએ, જેમાં આજે અમે વૃક્ષારોપણ કર્યું છે, જેમાં અમારા ડેપો મેનેજર મેડમ તેમજ અને અમારા ડેપોના અન્ય સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા, તેમજ નગરપાલિકાને એસઆઈ તેમજ અન્ય ટીમ પણ ઉપસ્થિત રહી હતી.
સ્વચ્છ વાર્તા દરમિયાન આજે લુણાવાડા તાબા હેઠળનો શહેરા પોઈન્ટ ગોધરા વિભાગ તો વૃક્ષારોપણનો કાર્યક્રમ ગ્રામજનોની મદદથી અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ આર્મીના જે વિદ્યાર્થીઓ છે તેના દ્વારા લુણાવાડા ડેપો મેનેજર તેમજ જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્ક, ટીઆઈ સાહેબ સ્ટેન્ડ ઇન્ચાર્જ લુણાવાડાના સહયોગથી આજે એક રેલીનું આયોજન કરેલું છે.